મુન્દ્રા તાલુકાના પ્રાગપર જૂથ પંચાયતની ગ્રામસભા યોજવામાં આવી હતી. ગ્રામસભામાં સરપંચ, તલાટી, સભ્યો સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા અને પ્રાગપર બે પંચાયતને અલગ કરવા માટે આગામી ઠરાવ કરવાની પણ ખાતરી આપવામાં આવી. હવે જોઈએ પ્રાગપરથી મારા પ્રતિનિધિ કેતુ દ્વાર. પ્રાગપર જૂથ ગ્રામ પંચાયતની ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામસભામાં સરપંચ હર્ષિભાઈ સિંહ, તલાટી કમ મંત્રી વિજય પ્રજાપતિ, સભ્ય મનસુખભાઈ ગોરડિયા, જીમાબેન ગોહિલ, ચંદ્રકાંતભાઈ ગોરડિયા, હિરાજી ગોહિલ, કપિલ કડેચા, ખીમજીભાઈ ખોખર, તેજપાલ ગોરડિયા, અંચલ મકવાણા, અજીત મકવાણા સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં ગ્રામસભાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા સરપંચ હર્ષિભાઈ સિંહે જણાવ્યું હતું કે પ્રાગપર બે પંચાયતને અલગ કરવાની વાત છે તે આગામી સમયમાં ઠરાવ કરવામાં આવશે તેવી પણ ખાતરી આપવામાં આવી હતી. સાથોસાથ ગઈકાલે તારીખ બે ઓક્ટોબર હોય ગાંધી જયંતિ નિમિત્તે સફાઈ અભિયાન ઝુંબેશનું સમાપન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગ્રામ પંચાયતના સરપંચ, તલાટી, સભ્યો સહિતના લોકો ખાસ કરીને ગામને ચોખ્ખું ચણાક રાખે તે માટે સામૂહિક સંકલ્પ પણ લેવડાવવામાં આવ્યા હતા અને તમામ લોકો પોતાની જવાબદારી, પોતાનું ઉત્તરદાયિત્વ સમજી અને સફાઈ રાખે તે પ્રકારના સંકલ્પ લેવડાવવામાં આવ્યા હતા. સામાન્ય ગ્રામસભામાં મળેલમાં અલગ અલગ પ્રકારના વિકાસના કામોની પણ પુખ્ત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જે કાંઈ વિકાસના કામો બાકી છે તે તમામ કામો ઝડપભેર પરિપૂર્ણ થાય તે માટે સરપંચે તમામ સભ્યો સાથે વહીવટીતંત્રને સૂચના જારી કરી હતી અને આવતા દિવસોમાં પ્રાગપર જૂથ પંચાયતના જે વિકાસના કામો પેન્ડિંગ છે તે પણ પરિપૂર્ણ ઝડપભેર થાય તેવી ખાતરી આપવામાં આવી હતી અને સામાન્ય ગ્રામસભામાં ઉપસ્થિત રહેલા તમામ લોકોનો આ તકે સરપંચ, તલાટી, મંત્રીના સભ્યોએ આભારની લાગણી વ્યક્ત કરી હતી.
પ્રાગપર જૂથ ગ્રામ પંચાયતનો સરપંચ તરીકે હર્ષિ લખમણ સિંહ આજની તારીખ બે ઓક્ટોબરના રોજ પ્રાગપર ગ્રામ પંચાયતના પટગણમાં ગ્રામસભા બોલાવવામાં આવી હતી. એ ગ્રામસભાની અંદર મોટી સંખ્યામાં પ્રાગપર એક તથા પ્રાગપર બેના નાગરિકો, સભ્યશ્રીઓ, ગામના આગેવાનો બધા હાજર થયા હતા અને એ ગ્રામસભાની અંદર જે સફાઈ વિશેની જે આજે ગ્રામસભા હતી એ વિશે ચર્ચા વિચારણા કરવામાં આવી અને એ ચર્ચા વિચારણાની અંદર અત્યારે અમારા ગામની અંદર જે સફાઈ છે તે સફાઈના પણ વખાણ કરવામાં આવ્યા અને હજી પણ આનાથી પણ સારી સફાઈ થશે એવી ખાતરી આપવામાં આવી. આજની ગ્રામસભાની અંદર બીજા પણ ગામના વિકાસના ઠરાવો કરવામાં પણ આવ્યા અને હવે પછી જે આ બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ છે એ હવે પછીના સમયમાં પણ ગામમાં સફાઈ થાય એના સોગંદ પણ લેવડાવવામાં આવ્યા અને બધા સોગંદ પણ લીધા.
આજ રોજ પ્રાગપર જૂથ ગ્રામ પંચાયતના પટાંગણની અંદર અમારી બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ સફાઈ અભિયાનની અંદર બધાએ ભાઈઓ, બહેનો, સરપંચ શ્રી, તલાટી સાહેબ શ્રી તથા ગામના આગેવાનો અને સર્વે ભાઈઓ બહેનો હાજર રહેલ અને તેની અંદર સફાઈ અભિયાન ઉપર વધારેમાં વધારે ભાર આપેલ અને બહેનોએ પણ એમને પણ સમજાવેલ, સફાઈ અભિયાન ઘરોઘર સારી રીતે પોતપોતાની ફરજની રીતે વ્યવસ્થિત રીતે સફાઈ અભિયાન કરે તો ગામની અંદર સવિસ્તાર રહે, સફાઈથી રોગચાળો મટે અને બધાય ગામના સારા સારી રીતે સાથ સહકાર સભ્યો તથા સરપંચશ્રી, તલાટી સાહેબ અને આવેલ ભાઈઓ બહેનોએ આપી અને રાજી ખુશીથી બધી મિટિંગ અમારી સફાઈ અભિયાનની પૂર્ણ કરેલ છે.